ભાબર હાઇવે પર પથ પરના દબાણો હટાવાયા આજરોજ બાબર હાઇવે પર ગાય સર્કલથી લઈને માર્કેટયાર્ડ સુધી દબાણો હટાવવામાં આવ્યા તંત્રની બેધારી નીતિ જોવા મળી લોકોએ આક્ષેપો કર્યા કે ચોવીસ મીટર હટાવવાની એમને જાણ કરવામાં આવી નથી કરોડો રૂપિયાના ખર્ચ નવીન બની રહેલ વિકાસ પથ પર દબાણો દૂર કરવામાં આવ્યા હોવાથી હાઇવે પર લારી ગલ્લા કેબિન તેમજ દુકાનોના શેડ કાચા પકા અડચણરૂપ દબાણો હટાવવામાં આવ્યા ભાબર ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે માર્ગ મકાન વિભાગ સાથે દેઓદર દ્વારા દબાણો હટાવવામાં આવ્યા રોડની કામગીરીને લઈને દબાણો દૂર કરવામાં આવ્યા ભાબર હાઇવે પર અમુક ગરીબ પરિવારો રજળ્યા દબાણ દરમિયાન ભાબર પોલીસ સ્ટાફ ભાબર નગરપાલિકા સ્ટાફ ચીફ ઓફિસર ભાબર મામલતદાર કચેરી સ્ટાફ સહિતના કર્મચારીઓ હાજર રહ્યા આજે સવારથી લઈને સાંજ સુધીમાં બંને સાઇડના દબાણો હટાવવામાં આવ્યા અને નાના વેપારીઓમાં આજે નિરાશા જોવા મળી હતી

છે પણ મીટર સુધી તેમ છતાં એ લોકો ફરી પાછળ દબાણ કરેલું એટલે હવે જેટલી વાર દબાણ કરશે એટલી વાર તો પાછી કેટલી વાર નોટિસ એટલે આ વખતે અમે છે ને અઢાર મીટર સુધી તો કરવાનું છે પણ અઢાર મીટરની જે અડમાર એ લોકો પછી પાછળ જતા રહ્યા છે તો પછી એ પણ હટાવતો પડશે

અને ચોવીસ ને જે ફરી પાછા દબાણ થઈ ગયા છે એ પાછા એ હા એટલે જો તો જો પહેલાં તો જોડેલા છે પણ જે ફરી એ લારી મૂકી દીધા છે કાર્યવાહી થઈ રહી કાયદેસર કોઈ કાર્યવાહી થતી નથી અને દાદાગીરી કરનાર એમને રહે હાલ જુઓ હવે બોર્ડ ડબોર્ડ ઊભો હે દબોડ હેડું થાય કેવી રીતે થાય છે ચોક્કસ દબોડ બતાવો સાચી વસ્તુ કહેવા વાળો ખોટો પડશે અત્યારે બધા લોકો અત્યારે સ્થાનિક લોકો જે રોડ ઉપર ધંધા કરનારા અમારો વિરોધ કરે ગરીબ માણસો ને ધોની થાય આ રૂપિયા વાળા કોઈ બિલ્ડિંગ ના કોઈ તમને હટતા નથી ના ના કોઈનું તમને દમણ જ નહીં ચા બતાવો હાલ બુ તમ મીડિયા જોવા તમે નાટક કરવામાં આવી રહ્યા હોય કે નાના લોકોના જ દબાણ હવે દબાણ હતા જ નથી મહત્વ જુદો હે ભાઈ

તો ચોવીસની નોટિસ આવી પછી એમને નિર્ણય લીધો તો અઢારનું એમની દબણ તોડ્યું પાછું હવે આજ આવ્યું છે એટલે મેં એમને એવી રજૂઆત કરી છું ચોવીસ અઢારનું જે આવે તો મધ્યમ વર્ગના ઉઠાવતા નહીં ભારતીય જનતા પાર્ટીના જે આગેવાનો છે ભાજપના એ લોકોની કોઈ પત્ર આવેલ છે કોઈ શિવ આવેલ છે અમને ન્યાય હા આપજો આપજો એના પછી મેં બીજો એક પ્રશ્ન એવો કીધો કે તમે બેન ચોવીનું તોડવાનું ના પાડો છો તો ચોવીમાં બાકી વાયલ છે તો ચોવીમાં કોઈ થોડા અમારી મધ્યમ વર્ગના માણસો કોઈ લારી કે ગલ્લા રહે તો તમે હટાવશો તો કે હું હટાવી લઈશ તો તમે પાકા બોધકોમ ભારતીય જનતા પાર્ટીની દુકાન છે એટલે ચોવીમાં તોડતા નથી તમારે ન્યાય અમને હરખો આલો અને જો તમારે કદાચ આની આ પોઝિશનમાં રહેવું હોય તો મારે કલેક્ટર સાહેબને મારી વિનંતી છે મામલતદાર સાહેબને મારી રજૂઆત છે અને ફ્રન્ટ સાહેબને મારી રજૂઆત છે અને છેલ્લા ભાભરના નગરપાલિકાના ચીફ ઓફિસર સાહેબને મારી એક રજૂઆત છે રજૂઆત કેવી છે કે તમે જે દીવુંદર ત્રણ રસ્તેથી અને જે ગાય સર્કલ સુધી જે ગટર બનાવી છે તો અમે અમે મધ્યમ વર્ગના જે માણસો છે તમે એક એક લારીની અમને જગ્યા આપો અમે કોઈ સાપરા નહીં ત્યાં પાત્ર પત્ર પણ વધી નાખ અને તમારે કદાચ માલિકા વિશે અમારા ભાઈ એક લારીનો ટેક્સ લેવો છે ને તો ટેક્સ લેવા માટે અમી બંધાણા તો એવી મારી રજૂઆત છે અને તમે હાચું ચોવી નું દબન તોડો તો તમે એને હું અભિનંદન આપીશ તમે અત્યારે એવું કે કહેવા માંગો છો કે ભારતીય જનતા પાર્ટી વાળા લોકોની દુકાન છે એમની દુકાન તોડવામાં નથી આવતી તો એ દુકાન કોની છે અને કઈ જગ્યા પર આવેલી છે ભારતીય જનતા પાર્ટીની દુકાન અમુક છે અને અમુક તો પત્ર અને સીડીઓ આવેલ છે અગો આપણે એમને રજૂઆત કરી હતી પણ ભારતીય જનતા પાર્ટીના જે આગેવાનો અને સરકારમાં બેહલ છે એટલે તનામની કરે છે તો મેં મામલતદાર સાહેબને પણ રજૂઆત કરી છે કે જે અઢાર માં આવતા હોય એટલો અમને તાત્કાલિક અમને અઢાર વાળો તો ન્યાય આલો ચોવીસ તો તમે નહીં તોડો એવું મને ખબર છે અહેવાલ ગોપાલ પૂજારા સબંધ ભારત ન્યૂઝ ભાબર વાવ થરાત